હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતા, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો વહેલા વહેલા ડ્રાઈવ પર નીકળી ગયા હતા. સુરત જો, સુરત દાદા કેટલા આવી ગયા અને આમ જો ખાલી
સરપંચ
હજી તો પાડા તારી જિંદગી પર ધૂળ પડી છે, ધૂળ. આમ વહેલો ઉઠવાની રાત, શિયાળાનો દાડો છે.
તમને લાગે એવું
મહેમાન જો ખાલી તૈયાર થઈ ગયા કમ્પ્લીટ ચકાચક. પણ હાર્યા જો
અઠવાડિયાના ઉજાગરાની એક જ દિવસ ઊંઘ પૂરી કરવાની.
હું કે એક જ દાડો ઊંઘ પૂરું કરવાની જો. પણ એમને એટલું કીધું કે એના માટે ગુડ ન્યૂઝ છે, તો મોઢા જો સ્માઇલ જો ખાલી. આય આય હાય આય હાય હાય. તમારે કેવું મહેમાન કોઈ?
મારે કશું નહીં કેવું.
સપનું જોરદાર ચાલતું હતું ને તમે આયા બોલવાનું એવું જ હતું કે તમે જ આયા સપના લઈને આયા પતંગ ચગાવતો.
મહેમાન ચા બા પીધું ને? અરે તો સપનું પૂરું થઈ ગયું તમારે એવું લાગે ભાઈ.
ના યાર, પતંગ ચગાવતો હતો આટલા.
અરે અરે સપના હું આવ્યો ભાઈ, લખુબાના સપના હું આવ્યો.
બસ કરી
બ્રશ કરો. સઘરોને મારી રિક્ષા પડી તે જઈને લઈ આવીએ. મારા શેટરને બેટર પડ્યું છે, તમે રાતે બધું ભૂલી ના આવ્યો.
ના ભૂલ્યા નતા યાર, જગ્યા નથી.
બોલો, બીજું શું કહેવા માંગો?
માટે માટે બીજું કોઈ નહીં, બસ હવે જુઓ કોમ ચાલુ થઈ ગયું છે, બરોબર.
પેલા કોઈ ખેંચવાનું
અરે ખાલી એક્ટિંગ કરું છું. અરે એક્ટિંગ કરજો ખાલી, એક જ ચાવ માર્યો ને એડે એડે લઈને જુઓ ખાલી.
નતું ચાલા આવું કહેવાય
હેલો ગુરુ હું કે દંતારી કહેવાય.
એ લઈને ફરીએ.
જો કોમ ચાલુ થઈ ગયું છે મંદિરનું, બસ ચકાચક. અત્યારમાં બધા કોમે વર્ગી ગયા છે. ધૂળની પ્રેશર દેખાય છે બધા, જો એ મોટા મોટા છે. ઇવન બ્લોગમાં લેતા થોડું વિચાર કરવો પડશે, કે પૂછવું પડશે, બરોબર. જો આ હા અમે નીકળ્યા હતા ઓટો મારવા, બુમોના પાડે લોચા પડી ગયા, ભટકી ગયા બધા મોટા મોટા હો બધા, બધા બોલાય નહીં વધારે લોચા પર.
લોચા પડી ગયા ને કોઈ.
તો કોમ કરે છે ને આપણે વિડીયો બનાવીએ છીએ. જો આ બાજુ જુઓ હવનના કુંડનું તૈયારી થાય. રાજુભાઈ રાજુભાઈ કોમ કરે છે એમાં, બરોબર. અને પછી બાદશાહીઓને ફરે છે અને બોલ્યો જાય. આ મંદિરનું હવનને એવું છે કાલે જોઈ લે ખાલી બધા મોટા મોટા જોવા. જીતિન સિંહ આપણે મત છે, બરોબર. આપણે કોમ નહીં કરાવતા એનું કારણ છોકરું લઈને આવ્યા હંગાત, બરોબર. ચલો તને જોઈ લે મોટા મોટા. અરે જુઓ આવું થાય. અરે ઊભા જ રહે પણ આમ ખબર નહીં પડતી હોય કે આમ આમ જીએ કોમ કરાવવા. કાર ઉપર તો નવો લુગડો પહેરાય.
નહીં કોઈ કચરો વાળા વાળા પહેરેલું બ્રો.
અરે અરે
આ તો ખાલી દેખાય કે અસર
અરે અરે
શું કેવું રાહુલ, અસરમાં ભર્યા છીએ.
અરે
તે કોઈ માનતું નહીં. મને ના હોટલે બોલાડાવ.
તમે નહીં લ્યો નહીં લ્યો. અને આ ખાટું ટાયર શું ગંધાય? હા શરદી મટી જાય, મને શરદીની વધારે છે તે. ચલો તા કેવું બા કોઈ કેવું જો મારે ઓય નીતિનસિંહ, તમારે કોઈ કહેવું હોય તો કહી દે તમે વહેલા વહેલા કહી દે. એટલે શેઠ કોમમાં તમને લાગે આમ સ્માર્ટ સર ઉપર આમ રેત રેત અડી આમ આમ પડજે ખાલી, આમ આમ કરજે ખાલી. મા મોમો
ના આવ્યો જ નહીં.
લુગડો આગળ
પેલા નહીં લીધું
ના આવ્યો તું લે.
ના, એવું નહીં
હવે આપણું અણદ બાકી કેવા પેલું લખો જો તૈયાર થઈ ગયો જો.
આવો લુગડો પહેરવાનો.
આવું
પેલો શર્ટ તો ગયો.
થયું કાલે હોય, હવે કાલ નહીં.
હવે કોણ તૈયાર થઈ જાય છે, બરોબર. ચલો તાર મળીએ, અમે જઈએ છીએ. આપણી રિક્ષા આવી જાય છે. જો લખુબા તૈયાર થઈ ગયા. સામાન જો ખાસ લખુબા તૈયાર થઈ લેડો. લખુબા લઈને આવી હેડો સામાન, હેડો. સગરોને લઈને આવી હેડો હેડો. હા, ભણુબા આવ્યો જો.
તો ભોજ પકડી વાળ્યો.
ખબર પકડ પાડ નાખ્યો તમે વેલા. લેડો મહેમાન, ચાવી આલજે નીતિન હેડજી.
હાય કહી દે, હાય કહી દે. દુકાનની ચાવી લેડો કે આપણો તમે.
ચલો તાર મળે. હા, સકરા પણ લઈએ. નહીં.
તો મિત્રો, અમે જઈએ છીએ તુરાજીની રિક્ષામાં અમારી દુકાને દુકાને જઈએ, બરાબર.
અરે મારી રિક્ષા
દુકાને જઈને શું કામ મળે, સામાન લાવવાનો બધું, એટલા માટે જઈએ.
સામાન લાવવાનું
હવે મન રસોઈનો સામાન લાવવાનો, જેમ કે મકાન અમારે જરૂર છે એટલા માટે, બરાબર.
રસોઈનું બધું સામાન.
અમે બધા અમે જવાનું એ બધા જઈએ. બંધો લે એ કોટાઓ પાછળ જેવો ઓટો બોલાય લે. તુરાજી, તમને કેવું લાગે રિક્ષામાં? એસી જેવું લાગે?
મને તો સારું લાગે,
હા, સારું લાગે.
સારું લાગે.
ઠંડી નહીં લાગતી વેલા
આગળ જોવા દે ને, કાંટા જઈએ તો તહેવાર બગડશે.
તમે રિક્ષા ક્યારે શીખ્યા?
હા, હું રિક્ષા છે.
બે હજાર પાંચમાં બે હજાર પાંચમાં ભોણા ભાઈ લેજો તમે.
હમ
હા ભાઈ, હા, ઓમ હાથ અધ્ધર કરો, આમ આમ કર, આમ આમ કરવું પડે, આમ આમ.
હાય ગાઈસ દે.
હવે ભણો.
હાય ગાઈસ કે
નીતિને બ્લોગ નહીં બનાવતી તમે?
હા ભાઈ, બનાવ. અમે બનાવું ભાવ, મને તો ઈચ્છા થાય તો બનાવો
ગાડી આવા
આવું થાય.
સમજ. તો ભાઈ જો જઈએ છીએ, ગાડી ગાડી જાય છે કને હાથ લબા કરે લે.
હજુ મારે ફ્રેશ થવાનું બાકી છે. હું ફ્રેશ થઈને આવીશ, નવા પેગી પેન્ટ પહેરીને આવીશ.
લે દુરાબા.
અરે ગોડો હલે કોણ એવું?
મારા ભા હતા લે, મારા ભા હતા.
ચાલો તો બરોબર હે ભાઈ, હાથ લબો કરે અને તો બરોબર હે યાર. ભાવ હોય તો આ મને બીક લાગે છે.
એ લખું હમણાં બે ચાર પહેલાના ઝાટકો અડ્યો જોરદાર.
અરે દુરાબા ના યાર, મારે ખવડાવ, મારે ટાઈટ રાખવા પડે.
પૂરો પાડ ગમે તે રસ્તામાં જતો બૂમ પાડી જઈ યાર, તમારે લાગે લેડીઝ હોય કે જેન્ટ્સ હોય, ગયરું હોય છોકરું હોય, ગમે તે બૂમ પાડી જ દે ઊંધું ખાલી
લેડીઝ તો
અલે ઓળખતા નહીં.
લાગે એવું ભાઈ તો માર ખવડાવ.
સામે ફોન ના લઈએ, ખુશ લઈને નીકળી જાય.
હવે ફોર્ચ્યુનર હેડી અમાર તો દુકાને, અને હું તો ફોન કરીને આવ્યો. મને પેલા ચા પીવડાવી પડશે જમાવટની હો ભાઈ, જે તે રીતે જમાવટની ચા પીવડાવી છે તો જ આવે. બરાબર. એટલે હવે દાતાજી જે થાય પણ આપણે ચા પીવાની હે.
અનિલને વાત થઈ પણ હર્ષિત જવાબ આલ્યો.
ચલો દુકાને જઈને હવે ચાલુ કરીએ.
હેલો ગાઈસ, તો આપણે આવી ગયા હતા ગજાનંદ ફેશન, શ્રી ગજાનંદ ફેશન, કુકરવાડા, અવની ભવન, બરોબર. તો અમારા અર્જુનભાઈ અમારી દુકાન બાજુમાં છે અને અર્જુનભાઈની દુકાન એક દુકાન વરંડી, બરોબર. આ સામાન પડ્યો હતો, આ હાઈવે, બરોબર. આ કડા જાય વિસનગર અને આ જાય મોણસા, બરોબર. આ બે આ રસ્તાની હોમે અર્જુનભાઈની દુકાન આવી ગઈ છે, જુઓ. અને આ ભોનોને ખરીદી કરવા આવ્યા છે. હા, એટલે કપડોનું કલેક્શન મસ્તી આવી ગયું છે માર ભાઈ. તો જેટલા આપણા સબસ્ક્રાઈબર છે ને એ બધાને નમ્ર વિનંતી કે અર્જુનભાઈને, અરે અર્જુનભાઈ આપણે બરોબર સપોર્ટ કરો અને કપડો લેવાની ખરીદી કરવી હોય ને તો અહીંયા જવાનું. બોલ જાની ઘર, બોલ ઘરે,
આપણા લખુબાન તુવેર ઠાણા બાજુમાં જ છે દુકાન અર્જુનભાઈની, ગજાનન ફેશન. મસ્ત મસ્ત ક્વોલિટીનો કપડો આવી ગયો, એકદમ વ્યાજબી ભાવે. તમે આવજો ખાલી, એ તો તમને આવશે એટલે ખબર પડી જશે, બરાબર. ક્વોલિટી આમાં તમે નહીં જોઈ શકો, પણ જોડેથી નજીકથી આવીને જોશો ને દુકાન તો મજા આવશે. જોરદાર શર્ટ આવી ગયા બધા ટ્રેન્ડિંગ.
બરોબર. અરે આપણા અર્જુનભાઈ, અર્જુનભાઈ હજુ એમાં અલગ અલગ કલર છે, બરોબર. તો ઓપ્શન તમને મળી રહેશે, બરોબર.
અને ટી શર્ટ મળી રહે.
અને ટી શર્ટ મોસ્ટલી બધું જ મળી રહેશે, તમે આવશો ને તો તો ઓટો મારી જજો, બરોબર. આપણે અર્જુનભાઈ અરે છરાડાથી, તો આજુબાજુના ગામના હોય ને એવાના આપણા દિલથી કે આ મતલબ આમંત્રણ યાર કે આવો અને ખરીદી કરો. ચલો માર ભાઈ, મને કંટાળો આવ્યો છે જબ્બર, બરોબર. અમે લેવા આવ્યા હતા સામાન અને આર્યા હે ને આ ત્રીજી જગ્યાએ ઊભા રહ્યા. પહેલી જગ્યાએ, બરોબર, પહેલી જગ્યાએ આપણે જમાવટે, બરોબર. ઈ કલાક કાઢ્યો, હવે હોય આને ચોટે, બરોબર. મારે શું કેવું એવાનું ખબર નહીં પડતી. અને આર્યા આર્યા ને આર્યા એ આર્યા જો જોઈની વાતો વરી જ જોઈ. આજે અરે રજા ઉપર છે, બરોબર. એટલે જો જોઈને આ બે જણા બે જોઈ જોયે બે ગયા ને અને ઓયકાને જોઈએ
તો આઈએ પાછું
ફોનમાં વાત નહીં મજા આવે, રૂબરૂમાં જવું પડશે.
હોય જોઈએ
આ પા આ રહ્યા આવ્યો તો કરણજી
પૌવા બનાવી દીધા, મંગાવી દીધા. ઓન તો મારે શું કેવું, મારે એટલું કેવું હોય ને કે તમે ઘેર હેડો, મારે નાવા બાકી છે. તમને લાગે એવું પછી વરઘોડું ચાલુ થઈ જશે, અમારું કોમ અધૂરું રહી જાય.
બોલા તો બેટા ખુદ પાકી જાય.
ચલો તમે બોલી કાઢો અમારી ચેનલ મેડો,
ભાઈ, આ કરન્સી બહુ મસ્ત
તમારી તમારી
તમારું બોલી કાઢો, તમારું ચેનલ વિશે બોલી કાઢો.
અચ્છા ભાઈ, અમારી પાજી ભોપાજી નામની ચેનલ છે. અમે કોમેડી વિડીયો બનાવીએ છીએ, તો તમે લાઈક, કોમેન્ટ અને શેર કરજો અને ફોલો તો જરૂરથી કરજો.
યુટ્યુબમાં અને ઇન્સ્ટામાં,
યુટ્યુબમાં બી છે, ઇન્સ્ટામાં બી છે, ફેસબુકમાં છે.
બરોબર. ચલો ફેસબુકમાં, બરોબર.
તમે કહી દો, તમે કહી દો.
કોઈ સપોર્ટ કરે ના બાબા, અમારા આખી ટીમ તો તમારે ફૂલ સપોર્ટર.
તો આપ હા બોલ,
હવે ગમે ત્યાં કોઈ બી વસ્તુ જુઓ, ગમે તે જુઓ ને તો કહી દેવાનું, બરાબર? તમારા ટીમના બધા હાજર હજી ગમે તે ટાઈમ.
પણ મને એટલું કેવું ખબર, મોડું થાય તમે ઘેર હેડો,
એ આ ના નહીં મોટા ના કોઈ
મને રાખવા થાય છે, તમને લાગે
એટલે મને હે ને ગેરંટી આવી જાય, ખાઈને લાયા રે.
બપોરે વરઘોરો.
બરોબર.
તો બ્લોગમાં લઈ લીધો, અમારો બધું ગોદરમાં ઉઠાઈને એવો જ.
ભેગા થયા છીએ.
અને મહેમાનનું કેવું એમ થાય કે આ છોકરામાં પ્રેશર આવી છે, તમે ઘેર હેડો લઈને જલ્દી,
ભોણા,
પોણા પ્રેશર આવી છે જબ્બર. અને અરે મોનતા ને બચારો કંટ્રોલ કરી રહ્યો.
ના તમે આનું બોણું કાઢો યાર.
તો મિત્રો, અમે બધા ઇન્ફ્લુએન્સર ભેગા થયા છીએ આજે બાજી
બધા તો ઇન્સ્ટામાં નહીં એટલા બધા નહીં હેડતા વિડીયો,
બોલી કર, બોલી કર,
ભોપાજી દુકાનમાં.
બ્લોગિંગ ચાલુ કરે.
બોલે.
આમાં સારું હેડે, એકસો એકાવન ઉપર સબસ્ક્રાઈબર હેડે.
તમે જોઈ શકો છો.
હાય હાય, કેવું બા,
કેવા
વિડીયો સારા હેડે, એમાં મજા આવે.
કેવું બા, કેવું બા.
કેવું બા?
હમ નીતિનસિંહ, લખુબા,
એ આ આ છે લખુબા ના
કરણસિંહ,
કરણસિંહ, આ મહેમાન, આ મહેમાન
નીતિનસિંહ, મહેમાન એ તો
ડાઉન થઈ જાય, ડાઉન થઈ જાય.
નીતિનસિંહ અને આ ભોણો જેને પ્રેશર આવી.
આ પેલા મામા કહી દો.
કાલે બધા જોશે ને તો કે આને ખતરનાક લઈ લીધો. આમ આમ કરતા સ્ટાર્ટ.
તો ભાઈ આપણું નવું એક ગીત આવે, એને એક લાઈન સંભળાવું ખાલી, બરાબર? બસ સાધનો આવે, તમારે લાગે આખું ગીત બગડે
ના પેટી વિખરાઈ જાય.
થઈ જાય બધું ખબર.
પકડી રહ્યું તને.
બે મિનિટ બરાબર.
ખાલી આડો હાથ રાખ.
સાધનો તો આમાં અવાજમાં તમારે ગીત વાપરવા નહીં મળે, બરાબર?
આપણા રોડે જઈને ચાલુ કર, આપણા રોડે, આપણા રોડે જઈને ચાલુ કર.
હા હા, એમ જ કહું હું, એટલે તમે ખોટો બ્લોગ ચાલુ કરી દીધો
બે જા ભાઈ, બે જા.
ના ના બરોબર, બ્લોક તો હતું નહીં. હા, મારે તો બ્લોક બસવાથી મતલબ.
એવું.
હા
આ હાલ તું ના પાડતું બહુ લોબો થઈ જાય.
સારું સારું, કટ કરી દે આપણે, એવું લાગે તો ભાઈ કટ કરી દે.
કશું વાંધો નહીં, પણ ઘણો તો લેવાનો જ નહીં. આ ડ્રાઈવર નવો છે, ચોખ્ખી વાત છે, સીએનજી રિક્ષા વાળો.
દિલ વાળો.
હા, એટલે બધાનો સેટિંગ કરાવે, સેટિંગ સેટિંગ.
એટલે ડ્રાઈવર
ડ્રાઈવર નહીં, પાછળ બે નહીં મહેમાન.
ડ્રાઈવર દિલ વાળો. કારુજી કારુજી.
કારુજી કારુજી, મારી માની શકો કેવું લાગે તમને? લોંગ ટ્રીપ પર જવા તો આપણે ભૂક્કા કાઢ નાખે.
મજા નહીં આવે.
શું કેવું?
અને ભાઈ રિક્ષા લઈ
જવાનું હોય, જવાનું
હા, હું રિક્ષા ના ચલાવું, હું પાછળ બે પાછળ.
ચોટીલા જવાનું, આખો દાડો ચોટીલા કાઢવાનો,
ચોટીલા જવાનું એટલે તોય પણ વાત નહીં તમારી રહી.
હા જો ભાઈ, એડવાન્સ એનાઉન્સ થઈ ગયું હો.
આખો દાડો. એ તો એના બે દા પહેલા એનાઉન્સ કરી લાઈવમાં.
પણ તુરા પણ વાત નહીં થઈ.
આ બાત કહેજો ભાઈ, વાંધો વાત નહીં કરી ભાઈ, હો આવું આવું એનાઉન્સ કરી દે ભાઈ, આપણને
બરાબર નહીં કઈ વાત જમી યાર.
બોલ્યા જ નહીં યાર.
ખબર નહીં વાતની ચોખ્ખી વાત.
તો મિત્રો અમે લાઈવમાં તો કીધું પણ કદાચ ખબર નહીં કે આપણા બે હજાર છવ્વીસ નો પહેલો દિવસ, એટલે કે અમે રાતે એકત્રીસ તારીખે નીકળીશું બે હજાર પચીસમાં. બે હજાર છવ્વીસ નો આખો દિવસ અમે ચોટીલામાં કાઢીશું, દર્શન કરી નીકળ એટલામાં જે સારી જગ્યાઓ હતી તો વિડીયો બનાવીશું અને આખો દિવસ ચોટીલામાં જ કાઢવાનો, અમાર માના ચરણોમાં જ કાઢવાનો પહેલો દિવસ બે હજાર છવ્વીસ નો.
બે હજાર છવ્વીસમાં બૂમ પડાવવાની છે,
બરાબર? બે હજાર છવ્વીસ ની શરૂઆત ચોટીલા થશે અને એન્ડ ચોટીલા જ થશે અને મા સમય લાવશે મા, એટલે અમને તો વિશ્વાસ છે.
બરોબર? માં એ જો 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 બૂમ્સ આવી ગયા, જો બૂમ્સ શું કહેવાય? બમ બમ.
બૂમ કે લે, બૂમ કે.
ભૂંડ આવ્યો, ભૂંડ.
હેલો ગાઈસ, તો જુઓ ખાલી માતાજીની ધજાનું પતી ગયું છે. અત્યારે કરી શૂટિંગ નતું લીધું એનું કારણ હ કે અમારા બંકાઓ જો ખાલી ગઈ ગઈ પરસેવથી રેપ જેપ થઈ ગયા છે અને અમુકે તો મોઢો ધોઈ નાખ્યો છે ખતરનાક. અને આ જુઓ આવો મોટો થયો હતો, આમ જોઈ લો ખાલી આવો મોટો થયો હતો. પણ ચેવું લાગે ખબર તમને? ચેવું લાગે ખબર? ખતરનાક લાગે, પણ બૂમ પડાઈ નાખી આ બંકોએ, બરોબર? અને અમુક અમુક વિડીયો લીધા નહીં ચમ, એનું કારણ કહી દેજે કેવું થાય, કોપીરાઇટ આવે, બરોબર? યુટ્યુબમાં કોપીરાઇટ આવે એટલે અમે વિડીયો નહીં લીધો આખો એ, બરોબર? અને જોઈ લો ખાલી માહોલ ખાલી. હજી તો કાલનું બાકી છે, બાકી છે કાલનું. જુઓ ખાલી, જુઓ ખાલી, આ જુઓ આ બંકાએ બૂમ પડે આમ જો કેટલા કેટલા એટલા આમ જોજો, આ જો આ બંકાએ બૂમ પડાઈ નાખી એવું. આ બધું જુઓ ખાલી, એ આ જુઓ, આ જુઓ, હા આમાં લખુપા, યો લખુપા જુઓ ખાલી લાલ લાલ થઈ ગયા બાકી છે. હા અરે રૂમાલ જોજે, રૂમાલ બતાવ, રૂમાલ બતાવ. આ ખતરનાક. હા ચિરાગજી જુઓ ખાલી, બરોબર? આ બાત નહીં બતાવ તો ચમ કહો ને, અમુકનું ગમે અમુકનું ના ગમે. અમારો એ ફંડો, શું કેવું લ્યા, બ્લોગનો એક ફંડો. આજ તો દારો જતો રહ્યો મને એવું લાગે. ટાઈમ થઈ ગયો હ, પાંચ છ વાગી જાય. પબ્લિક જુઓ ખાલી એક નંબર. જો પબ્લિક ઘેર જાય છે, બરોબર? જમણવાળો હશે નહીં હતા, કાલે જમણવાળો. જોઈ લે ખાલી એક નંબર. હા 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 બોલો.
એકવાર એ એ દુરાભાઈ, એકવાર પેલી ચંપા નો ચંપા નો અવાજ, ચંપા.
ચંપા ચંપા બોખણીએ રાજ હિંડોરો બાંધ્યો
છોકરા છે કે નહીં?
છે કે નહીં? આ છે કે નહીં? છે કે નહીં? કોના કોના બોલી કાઢ કે યાર, છે કે નહીં?
છે છે.
હા હા અંકલેશ અમારો જો અમારો બંકો. કારુબા, કારુબા બોલજો કે વાત. કારુબા છે કે નહીં? છે કે નહીં? રબા કૂદ્યો જો આવતા, જો આવું કૂદ્યો, જો અરે મોટું મોટું ધોઈને આવતો રે, બરોબર? પેલા બધા જો છે અરે પણ કોરા કોરા નીકળી જાય, જો ખાલી કોરા કોરા નીકળી જાય. રે પેલો બ્લોગ જોયો તો? જોયો તો બસ. આ હોય તો સવારે તમે અપડેટમાં આવી જ જશો ન્યૂઝમાં. આ કરણ આવ્યો ભાઈ, Karan shoot shooting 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 photographer shooting કેતો છે. હાજરી પુરા જો ખાલી કોણ કોણ આવ્યું કોણ નહીં આવ્યું, બરોબર? જો ખાલી તૈયારી થઈ જશે બધા આમ બધી પબ્લિક માતાજીના દર્શન કરે છે. અરે અમાર અર્જુન બંકો એ છે કે નહીં? અરે જો આરા રા રા
Full support, full support,
બેન બેન હાથે અમાર જીજુ હ, બાજુ જયુબા હ, કિશન, અર્જુન.
support. બે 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 ચાર છ આઠ હાથે, ચાર હાથે, છ હાથે, આઠ હાથે કે અને અવાજ આવતો નથી.
બોલી કાઢો હવે, બોલી કાઢ.
ચાર હાથે ચાર હાથે મારા ભાઈને સપોર્ટ કરો, બરાબર?
હા જો
આપણા ફૂલ સપોર્ટ.
અનિલ, આ એના જોઈએ ચાલુ થઈ જશે જોજે. એ અન્ય કરે, અન્ય કરે, અરે જોજે અન્ય કરે, એ આરે અન્ય કરવા ને રમવું અન્ય કર જોજે ને. આવા બ્લોગર જો
મોબાઈલમાં જોયા વગર.
આને જોજે, ચોથી હેડ્યો આવા પાછળથી. એ બે બે હમામ આવી ગયા તો કાલ લગમાં લઈ લો. કાલ બોલી કાઢો, લે બધા બોલી કાઢો. હા અરે
મારો વોટ જે મને બૈરું લઈ છે નામ જશે.
હે તું લે એ વટા છે, એ બૈરું લઈ આવશે તું.
આમાં વોટિંગ ચાલે છે.
તો બધા મોટા મોટા હ. પેલ બાજુ બધું જમવાનું ચાલે, કોક જમવાનું હોય કાને, બરોબર? ચકુ દેખાતો નહીં ને, બતાવી દે તમને. ચલો, ચાર મિનિટનો બ્લોગ થઈ ગયો માર ભાઈ. એટલે મારા ટોટલ બ્લોગ થઈ ગયું છે મોટો દસ બાર બાર પંદર મિનિટનો બહુ થઈ ગયું. હજી રાતનો બાકી. મંદિરના દર્શન કરાવતું પણ ભાઈ તમે જાઓ તો થોડું પેલું અનકમ્ફર્ટેબલ લાગે. ચલો તાન, આમાં જાડુનું લગનનું ટૂંક સમયમાં, બરોબર? તે તો હું અપડેટ હાલ દઈ.
તું જો કરજો તાર રહી ગયો તારા ભલે ભલે કર.
આ બુવાજી અમાર મોટી હસ્તી બે બે. ચલો દર્શન કરાવી દઉં બધાને. હે ચામુંડા, હે શક્તિ, હે ભાઈ, હે કાકા, હે બ્રહ્મણ, હે મેલડી, હે. ચલો બધાને દર્શન કરી લ્યો.
અરે
અલે તમે, અલે યાર, યાર તમે શું આવી જો યાર, આવું થાય આગળ આગળ હોય એટલે તુજી યાર. એ હું આવી ગયા છે લગ્ન કરીને, કોંગ્રેચ્યુલેશન, તમે અમારી લાઈનમાં આવી ગયા. કેવો અનુભવ થોડા ટાઈમ પછી કહેજો. હજી તો અત્યારે નવું નવું જો આવતા કેવું હતું તે. આ તો કટિંગ ના થાય, આ તો હમણાં હમણાં છે. જો પેલ બાજુ જમણવાર ચાલુ બધા.
હાલો તાવા લાય ઓય લઈને.
આમાં કસલો ને ટકલો બે જો ખાલી. પેલ બાજુ જમણવાર ચાલુ હે જુઓ, એટલે બધા નહીં જતો ટકો અમુક ને ગમતો નહીં. જો મારો બંકો આવ્યો પાછળ, ત્યાં બીટુ કોણ બાકી. ચલો તો હાથ મિનિટનો તો હાથ થઈ ગયું, બરોબર? જો અરે મોટા મોટા ઉભા રે, ડિસ્કસ ચાલે છે, એવી ડિસ્કસ ચાલે હું ખબર.
અરે આપા લખુબાન બા, લખુબાન બા આવી ગયો, આવી ગયો. બસ તાર દાદા લાંબા. આ તમને તો મારા પેલા કોમ કરતા ને તાના લેવા તમારે મેન નતો આવતો. અરે અમારા સ્ટાઇલના મોટા કોન્ટ્રાક્ટર કયો, ગમે તે કયો, બરોબર? આ બધા એક્સપર્ટ. હા, હાલે એ બાજ આ દો લેન બોલી કાઢે જલ્દી ફટાફટ.
અમારા ગામના છોકરા છે કે નહીં?
છે કે નહીં?
છે.
છે.
કરણભાઈ છે કે નહીં?
છે કે નહીં?
છે છે.
છે છે. અને આજે હવે બબુનો ગલ્લો આ બે દાડામાં આજ કરવાનું હોય. હા મહારાજ દસુભાઈ, પેલા મોમા નોમ નહીં આવતું મારે. ચલો, આજનો બ્લોગ ભૂકા કાઢે ને એવો કાલે જોઈ લેજો. પણ નીતિનજી ટળી ગયા જો, હું ટળ્યો ને નીતિનજી ઉભા થઈ ગયા મારા. અરે નીતિનના પપ્પા આપણે આ કિરણભાઈ, અરે મામાસી, બરોબર? પબ્લિક આ બે દાડા આવતું તમારે બધાને ઇન્ટ્રો કરાવરાય દે. અને અરે નીતિનસિંહ આ કેવું બા આ ચિરાગ આ તો ઘડીએ પડીએ ઘડીએ પડ્યા જો. અને અરે જો બીજી ને બીજી જ રહ, ખાલી બીજી ને બીજી રહ, બરોબર? ચલો તાન મળે. હેલો ગાઈસ, તો આવી જઈએ છીએ દાલ બાટી ખાવા, બરોબર? જોઈ લો, બધા ફેન મળી ગયા અમારા ખતરનાક.
ગાડીમાં ઉતરે મને ખબર પડી કે અર્જુન
અમે એ જોતા હતા.
જોઈ લો હજુભા શાંતિભાઈ,
હા ઉતર. હા તો મને ચાલુ કરી દે મારે ચાલુ.
બાલાજી રાજસ્થાન દાલ
હા હા પાછળ પડ્યા રે એક જ જગ્યાએ આવી.
બાલાજી રાજસ્થાન. તો નીકળી ગયા હતા અમે, હવે જવાનું તો પાલોદર, પણ કેન્સલ થયું.
હા ચાલુ કરી દે.
ચમકો મેં ગાડીમાં કેટલા હતા? આઠ જણ, આઠ જણ ગાડીમાં, આઠ જણ હતા.
રાતે જમવાનો પ્રોગ્રામ હતો, દાલ બાટી ખાવાનો.
મારું મન તો ના જ પાડતું હતું, હું ખાઈને નીકળી જઈએ રિટર્ન, બરોબર? ચલો તાન મળી લઈએ.
દાલ બાટી ખાવા આવ્યા છીએ. અરે આ હવાના પાછળ પડે તે વાયકાને અંગાત ના અંગાત.
મારા ભાઈ બનશે બધા, અર્જુન પંડિત, અર્જુન,
હા એટલે દાતાશ્રી ના ભાઈ હું ખાલી કહેવા માટે હું બા પૈસા દઈ રહ્યા છે પણ અરે હવાના પાછળ પડે અમીમાં જ આવી જઈ હવાના આમાં આવી જઈ.
અરે દાતાશ્રી. પણ હું કેવું, પણ આ લાઈવ, આ લાઈવ તો આ આ વ્લોગ જોશો ને એટલે તમે ગોડા થઈ જાઓ. ચલો અંદર જગ્યા છે, હું તો જઉં ખાવા, ઓન આપવું હોય તો આવો ને, કોઈ નહીં.
અમારે બાઇક લઈને આવવાનો પ્રોગ્રામ હતો પછી રોણા એટલે રોણાજી જોઈએ રોણાજી આવી જાય ગાડી લઈ.
ચલો મળીએ. હે રોનિયા, રોનિયા ગાડીમાં અમે આઠ જણ આયા.
લાઈન મારું.
રોનિયા ગાડીમાં અમે આઠ જણ આયા. પાથીનું ડ્રાઇવિંગ હું ના જ પાડતો તો મારું મન નથી. હેલો ભાઈ, તો બે ગયા રહ્યા દાલ બાટી ખાવા.
બપોરે જતા રહ્યા દાલ બાટી ફોકટની ગાળો આવું પેલા લાઈન માં.
જો
ભાઈ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
રાધે રાધે. આપણે યાર વગરનો મોને
પણ આમ કોઈને બોલવાની ઈચ્છા નહીં થતી, ખાવામાં ભરોને.
ભૂખે છે, અરે ભૂખે.
આપણે હા ને બ્લોગને એન્ડ કરવાનો છે, પણ તમે તમે બ્લોગને એન્ડ કર્યા પહેલા બતાવી દેજો માહોલ ખાલી છે એક નંબર. જોઈ લ્યો ખાલી, જોઈ લ્યો, જુઓ ખાલી. અરે પક્કા ભાઈ, અરે રાજુભાઈ, અરે મજબૂત બોલ દે, બોલ દે.
મજબૂત ડાયલોગ માર દો. હા ભાઈ, હા વાળો ના આવ્યો એમ ના હું જો એના લુગડો અને બે હાથ જોડું છું.
અરે અરે
તમને લાગે એવું બકા, પણ આ કેટલા વાગે ખબર? અગિયાર અગિયાર વાગે બ્લોગ એન્ડ કરે.
તમને લાગે એવું, તમને લાગે એવું, પણ અત્યારે નાવાનું શરીર ઘાઈ જાય એટલે ઠંડીમાં ના જવાય.
તમને લાગે એવું? હજુ ગોટા આયા નહીં, તમને લાગે એવું?
હા, બૂમ બારે નાખી પણ જરા હો. જુઓ આપણા મંદિરમાં એક નંબર તૈયારી થઈ ગઈ છે. જુઓ સવારે બતાવીશું, પણ અત્યારે જુઓ ખાલી આ ભાઈઓની મહેનત જુઓ. એ આપણે એક વખત નોમ દઈ દે બધું આપણું હતું આનું, આપણે જે આપણે ડેકોરેશનનું બરોબર બધી રીતે જોયું એનું ખાલી કોમ જોઈ લો ખાલી. જો એક નંબર બાકી હે. જો એ એ આગળ ને આગળ નો રેવાય એ ભાઈ, ઓમ એમ હે, ઓમ હેડ, ઓમ હેડ, ઓમ હેડ, ઓમ હેડ. જુઓ ખાલી એક નંબર. જો અમારા ગયા આ મારા પપ્પા બરોબર બેઠા છે મોડમાં. જો ચાય જઈશ, ગોટા આવવાની તૈયારીમાં છે. તો ઓના ઓર્ડર તો ફૂલ જ હોય, પણ તોય એનાઉન્સ અમે કરીએ છીએ કે વધારે વધારે ઓર્ડર આલો. જો ગાડી હજી પેક પડી અને ચોક જવાનું હોય બોધવા, બોધવા જવાનું હોય જ બોધવાના તો હોય બધું બોધવાનું બરોબર. સવારે તો
ખોટો બ્લોગ એન્ડ કરી દીધો અહીંયા, મને એવું લાગે હું વહેલા વહેલા પતાવી દીધો.
મને તો ખબર જ હોય નહીં, તને લાગે એવું
શું કર્યું મેં?
બરોબર. જુઓ ખાલી
મને યાર અફસોસ થઈ ગયો, હું ખોટો વહેલા વહેલા એન્ડ કરી નાખ્યો બ્લોગ. તો યાર
બધા પાછળ રહેજો. બોલી કાઢો ફટાફટ, બોલી કાઢો જે બોલવું નહીં.
હા, મારે યાર ફોટો પડાવવો ઓન જોડી, પણ આયા ફોટો પડાવવા ના પાડે કે અંગે અંગે.
બ્લોગ એન્ડ કરવાનો છે હવે, બ્લોગ એન્ડ કરવાનો.
ચલો ભાઈ, ઓન ઓલો બ્લોગ હું એન્ડ કરું હવે.
બોલી કાઢ, બોલી જલ્દી બોલી કાઢ.
મારે યાર ફોટો પડાવો, પણ અરે એમ કે તારું કલર નહીં દેખાય.
હા હા બોલી કાઢ જલ્દી ફટાફટ.
હા જો ભાઈ, હવે કહે છે ચાલો બ્લોગ હું એન્ડ કરું, બરાબર? કેમ કે આને તો એન્ડ નહીં કરું, આ ચાંદના આમ ફરે જોયું આમથી આમ, બરાબર? એટલે તમે ઊંઘી જાઓ, બરાબર? રાત થઈ ગઈ અને બ્લોગ બહુ લાંબો થયો હોવાનો આજનો, એટલે બને તો આખો જોજો, બરાબર? આટલા સુધી વાપરતા જો તો આખો જોયો જ હશે, બરાબર? અને જો ના જોયો તો આખો ફરીથી જોઈ લેજો, દોયા દોયા ના જોતા, એટલે વન ટાઈમ પૂરું થાય ફટાફટ, બરાબર? અને અમારા ચાવમાનો અવસર એટલે બે દિવસ દુકાન બંધ, એટલે કહે છે ઝાલાના બ્લોગ જોતા રહેજો, મારા જોતા રહેજો, બરાબર? તમે બધું બતાવીશું. તો રાતનો બ્લોગ એન્ડ કરીએ.
છેલ્લે છેલ્લે ગોટા ખાતા છો,
જય માતાજી, જય ચામુંડામાં.
છેલ્લે છેલ્લે ગોટા ખાતા.
ગોટા આવે છે એ અમારા માટે છે.
આઈ આઈ.
હા હા.
ગોટા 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 બરોબર બધા ખાઈ લીધા ને? હા, એની ખાધી એટલે.